નમસ્કાર બધાને. મારું નામ હેત્વિક ચિરાગભાઈ રામી છે. હું પાતલપુર પ્રાથમિક શાળામાં ભણું છું. આજની મારી વાર્તા છે મદદની સીડી. ચોમાસાની ઋતુ હતી. ધીમે ધીમે વરસાદ વરસી રહ્યો હતો. એવામાં એક કીડી અને તેનું બચ્ચું પુલ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. સામેથી એક મહાકાય હાથી આવતો હતો. હાથીને જોઈને કીડીનું બચ્ચું તેની મમ્મીને કહેવા લાગ્યું, મમ્મી મમ્મી, જો તો ખરી, પેલા હાથી દાદા કેવા મોજથી ચાલ્યા આવે છે. એમનો પગ આપણા ઉપર પડી જશે ને તો આપણે તો રામ રમી જશે. કીડીબેન કહે, તું ચિંતા ન કર, હાથીભાઈ તો ખૂબ દયાળુ છે, એ કંઈ એવું ન કરે. એટલામાં તો હાથીભાઈ સાવ નજીક આવી ગયા. કીડીબેન કહેવા લાગી, હાથીભાઈ હાથીભાઈ, જરા જોઈને ચાલજો, અમને કચડી ના નાખતા. હાથીભાઈ કહે, કોઈ વાંધો નહીં કીડીબેન. હાથીભાઈ તો આગળ ચાલવા લાગ્યા. કીડીનું બચ્ચું તો ખુશ થયું ને કહેવા લાગ્યું, હાથી દાદા હાથી દાદા, આજે તમે અમને જીવાતું દાન આપ્યું છે. અમારે જેવું કામ હોય તો ચોક્કસ કહેજો, અમે પણ તમને મદદરૂપ થઈશું. હાથીભાઈ તો મનમાં મનમાં હસવા લાગ્યા, અરે આ નાની અમથી કીડી ને વળી મને શું મદદ કરશે? એવું વિચારતા વિચારતા આગળ ચાલવા લાગ્યા. રસ્તા વચ્ચે બેઠેલા એક કાચિંડા સાથે હાથીભાઈનો ઝઘડો થયો. કાચિંડાએ તો કૂદકો મારી હાથીભાઈની પૂંછડી પકડી પીઠ ઉપર ચડી સીધો જ એમના કાનમાં ઘૂસી ગયું. તે બચકા ભરવા લાગ્યું. હાથીભાઈની હાલત તો ખરાબ થવા લાગી, એટલે તે તો બેભાન થઈને રસ્તા વચ્ચે પડી ગયા. આ બાજુ જ કીડી અને તેનું બચ્ચું ઘરે પહોંચ્યું. કીડીનું બચ્ચું કહે, મમ્મી મમ્મી, મને જલ્દીથી ટીવી ચાલુ કરી દેજે. કીડીબેને ટીવી શરૂ કર્યું. ટીવીમાં સમાચાર આવતા હતા. તેમણે જોયું કે હાથીભાઈ રસ્તા વચ્ચે બેભાન પડી ગયા છે. તે તો ચોંકી જ ગયા. અરે, આ તો પેલા હાથી દાદા, એમને શું થયું હશે? કીડીબેન કહે, બેટા, મારે એમની મદદે જવું જ જોઈએ. કીડીબેન તો ઘટના સ્થળે પહોંચ્યા. એ તો ઉતાવળે હાથીના શરીર ઉપર ક્યાં ઈજા થઈ છે તે શોધવા લાગ્યા. એમને તપાસ કરતા ખબર પડી કે હાથીભાઈના કાનમાં ઈજા થઈ છે. અરે, આ તો કાનમાં કાચિંડો ઘૂસી ગયો છે, એટલે જ હાથીભાઈ બેભાન પડી ગયા છે. કાચિંડાને બહાર કાઢી દઈએ તો હાથીભાઈ બચી જશે. કીડીબેન તો બધી જ કીડીઓને ફોન કરવા લાગી. થોડી વારમાં તો બધી જ કીડીઓ ત્યાં આવી પહોંચી. તે પૂછવા લાગી, કીડીબેન કીડીબેન, અમારે શું કરવાનું છે? કીડીબેન કહે, સાથીઓ, આપણે એક સેવા કાર્ય કરવાનું છે. આ હાથીભાઈના કાનમાં કાચિંડો ઘૂસી ગયો છે, તેને બહાર કાઢવાનો છે. તરત જ બધી કીડીઓ માની ગઈ ને કહેવા લાગી, કીડીબેન, કીડીબેન, અમે તમારી મદદ કરીશું. કીડીબેન, કીડીબેન, અમે તમારી મદદ કરીશું. બધી જ કીડીઓ હાથીભાઈના કાનમાં જવા લાગી અને કાનમાં રહેલ કાચિંડાને બચકા ભરવા લાગી. અચાનક હુમલો થયો એટલે કાચિંડો તો બેભાન થઈ ગયો. પછી બધી જ કીડીઓએ એક સાથે જોર કરી ને કાચિંડાને બહાર કાઢ્યો. એક કીડી ઊંચા હાથે બોલવા લાગી, એક દો તીન ચાર, કાઢ્યો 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 બહાર. કોને કોને કાઢ્યો બહાર? કાચિંડાને કાઢ્યો બહાર. થોડી વારમાં તો હાથીભાઈ હોશમાં આવી ગયા. તેમણે જોયું કે બધી જ કીડીઓએ મારો જીવ બચાવ્યો છે, તો તે પણ ગાવા લાગ્યો, કીડી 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 તું મદદની સીડી, કાચિંડાની સામે ભાત તે તો ભીડી. કીડી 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 તું મદદની સીડી. પછી તો હાથીભાઈએ બધી જ કીડીઓનો આભાર માન્યો. અસ્તુ.